બનાસકાંઠા જિલ્લાના થરાદના ખેંગારપુરા નજીક ગોઝારી દુર્ઘટનામાં વધુ એકનું મોત થયું છે. આ મામલામાં વધુ એક મહિલાના મોતના સમાચાર સામે આવ્યા છે. ગોઝારી દુર્ઘટનામાં ત્રણ મહિલાઓ અને એક બાળક સહિત ચાર લોકોના મોત થયા છે. દાહોદ જિલ્લામાંથી મજૂરી અર્થે આવેલા હતા તમામ શ્રમિક પરિવારો, જેમના ઉપર કાળ બનીને આવ્યું હતું આ ડમ્પર. રોડની નજીક કામ કરી રહેલા મજૂરો પર રેતી ભરેલું ડમ્પર પલટી મારતા દટાઈ જતા કમકમાટી ભર્યા મોત થયા હતા. ત્રણ ક્રેન અને એક જેસીબીની મદદથી ભારે જહેમત બાદ રેતીમાં દબાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યું હતું. મદદ મળે તે પહેલા જ ત્રણ મહિલાઓ અને સાથે જ એક બાળકનું મોત થયું હતું. સમગ્ર ઘટનાને લઈને માતમનો માહોલ છવાયો છે. સ્થાનિક લોકોએ બચાવવા માટે પ્રયત્ન કર્યા છતાં નિષ્ફળ રહ્યા હતા. ગોઝારી દુર્ઘટનામાં ડમ્પર ચાલકની બેદરકારીના લીધે નિર્દોષ લોકોના જીવ ગયા છે. પોલીસે હવે સમગ્ર મામલાને લઈને તપાસ કરશે તેવી ખાતરી પણ આપી છે.
અ, હું ડૉક્ટર જયદીપ ત્રિવેદી, અત્યારે સરકારી હોસ્પિટલ થરાદ ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. તો હાલ જે થયેલી દુર્ઘટનામાં ટોટલ ચાર બોડી અહીંયા સરકારી હોસ્પિટલ થરાદ ખાતે આવેલ છે, જેમાં ત્રણ મહિલાઓ છે અને એક નાનું બાળક છે. તો અ, એની જાણ પોલીસને કરેલી છે. પોલીસ આવીને ઇન્ક્વેસ્ટને એમની કાર્યવાહી કરે, એના પછી વિના વિલંબે પીએમની કાર્યવાહી હાથ ધરશું.
આજરોજ લગભગ સાડા ચારક વાગે, બપોર પછી સાડા ચારક વાગે ખેંગારપુરા ગામ છે, તે ખેંગારપુરા ગામ પાસે રોડનું કામ ચાલુ હતું અને લોકો ત્યાં રોડને કામ, રોડની દિવાલ બનાવવાની હતી, દિવાલની નાલી ખોદવાનું, માટી કાઢવાનું કામ ચાલુ હતું. એ દરમિયાન ત્યાંથી એક ટ્રકવાળો આઈવા, જે રેતી ભરેલું આઈવા હતું, એ નીકળેલ અને થોડો જ્યાં વળાંક છે, આ વળાંક ઉપર મતલબ એને બહુ ધ્યાન આપેલું નહીં આઈવાવાળાએ, અને ત્યાંથી નીકળવા જેટલી જગ્યા નહોતી, છતાં એણે ત્યાંથી પોતાનું આઈવા કાઢેલ છે બેદરકારીપૂર્વક, અને એના હિસાબે આઈવા પલટી મારી જતા, જે ખોદેલું હતું નાલું એની અંદર આઈવા પલટી મારી જતા એ તે જગ્યાએ જે આઈવા રેતી ભરેલું હતું, આ રેતીમાં અને આઈવામાં ટોટલ ત્રણ સ્ત્રીઓ અને એક બાળક આવી રીતે દબાઈ જતા તેમનું કરુણ મોત નીપજેલા છે. એ લોકોને અત્યારે હાલે અહીંયા સરકારી હોસ્પિટલમાંથી લઈ આવ્યા છે, પણ બદનસીબે એને રેસ્ક્યુ કરી શકાયેલા નથી, એટલે પોસ્ટમોર્ટમ થશે અને પછી કાયદેસર જે જેની કોન્ટ્રાક્ટરની જો જવાબદારી હશે તો તેના વિરુદ્ધ અને ડ્રાઈવરની બેદરકારી ઇન્વેસ્ટિગેશન કરી અને કાયદેસર એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ખેંગારપુરા નજીક એક રોડ રોડમાં કામ કરતા હતા અમે લોકો, અને જે સારીમાં બાઈ લોકો માટી લેવલ કામ કરે છે, તો એ કામ કરતી હતી અને એક ટ્રક આવ્યું તો એ એ બાઈ ઉપર પલટી ખાઈ ગયું. અને એક મેં ત્રણ બે કલાક સુધી મહેનત કરી અને પછી એમને બહાર એડ્રો એવા આવ્યા અને પછી મદદ કરીને એ ભાઈઓને, બે ત્રણ ભાઈઓને એક નાનો છોકરો, એમને બહાર નીકાળ્યા અને અમે
કેટલા વાગ્યાની ઘટના બની હતી કાકા?
આ ચાર સાડા ચાર.
શું નામ આપનું?
નીનામા કસુભાઈ રત્નાભાઈ.
તમે બધા ક્યાંના રહેવાસી છો?
અમે દાહોદ જિલ્લાના.
અહીં શું સરકારી કામ પ્રોજેક્ટ ઉપર કામ કરતા હતા?
હા, એ સરકારી આ રોડ ખરો ને એમાં.
તમારા કોન્ટ્રાક્ટર કોણ હતું?
અમારે કોન્ટ્રાક્ટર વરદાભાઈ શંકરાજી.
કયા ગામના છે?
એ લાખણીથી નજીક ખેરોલાના.
બરાબર.